રસ્તાની ખરાબ હાલતને લઈ બાડીયારા ગામના ગ્રામજનોમાં અસંતોષ. નખત્રાણા તાલુકાના નેત્રા જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતા બાડિયારા સહિતના ગ્રામજનોને છેલ્લા ઘણા સમયથી ખરાબ રસ્તાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના રસ્તાની હાલત એટલી બિચાગરી છે કે વરસાદની મોસમમાં કીચડ અને ખાડાઓના કારણે વાહન વ્યવહાર મુશ્કેલ બની ગયો છે. બાડિયારા ગામના ઈસાકભાઈ સંઘાર સહિતના ગ્રામજનો જણાવે છે કે તેઓએ તંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ મુખ્યમંત્રી શ્રી સુધી અનેકો વખત રજૂઆત કરી છે, છતાં આજ દિન સુધી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. ગામના લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે રસ્તાની રિપેરિંગ કરવામાં આવે તથા નવો રોડ બનાવવામાં આવે, જેથી લોકોની રોજબરોજની અવરજવર સુલભ બને. ગ્રામજનોના મુદ્દે સરકાર તાત્કાલિક ધ્યાન આપે અને યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોની માંગણી છે. રિપોર્ટર હરીશેખ મોખા સાથે કેમેરામેન સાલેમ અહમદ રાયમા.
જોઈ શકો છો, આ રસ્તાની બાડિયારા અને નેત્રાને જોડતો આ માર્ગ છે, જે આ રસ્તો છે. આ રસ્તાની હાલત તમે જોઈ શકો છો. આ રસ્તા પૂરેપૂરી રીતે ખરાબ થઈ ગયો છે અને આ રસ્તો તમે જોઈ શકો છો, આ બાજુ મોટો ખાડો છે, આ બાજુ મોટો ખાડો છે. માત્ર ને માત્ર વિકલ્પ એક છે, બાઇક જ અહીંયાથી હમણાં હાલમાં બાઇક જ પસાર થઈ શકે છે. આ રસ્તાની હાલત છે. અનેકો રજૂઆતો કરતા છતાંય તંત્ર અજાણ રહે છે અને અમે ઘણી વખત રજૂઆત કરેલી, કોઈ અમારી રજૂઆત ઉપર સરકાર દ્વારા કોઈ ધ્યાન દોરવામાં આવ્યો નથી. તો મારી માર્ગ અને મકાન પેટા વિભાગને મારી એક ગુજારિશ છે કે આ રસ્તાનું તાત્કાલિક ધોરણે કાંઈ નિકાલ કરો એવી આપશ્રીને મારી રજૂઆત છે.